નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ Gyan Yatraમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે જે કોન્સ્ટેબલની પરીક્ષા લેવાની તેમાં કેટલું મેરિટ અટકી શકે અને મેરિટ અટકી શકે તો કયા આધારે એટલું મેરિટ બની શકે, તો એની સંપૂર્ણ ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો મિત્રો, વિડીયોના અંત સુધી જરૂરથી જોજો. સૌપ્રથમ આપણે વાત કરીએ કોન્સ્ટેબલ પરીક્ષાની, તો એમાં કુલ ઉમેદવાર હતા બે લાખ તેત્રીસ હજાર સાતસો ને બત્રીસ, જેમાંથી હાજરી હતી લગભગ પંચાણું ટકા જેટલી અને એની જગ્યાની વાત કરીએ તો બાર હજાર ને ચારસો બોતેર જેટલી જગ્યા ખાલી છે. હવે વાત કરીએ હવે મિત્રો વાત કરીએ પરીક્ષા વિશે, તો પરીક્ષાનું પેપર ખૂબ જ અઘરું ગણાય. એમાં પણ જો વાત કરીએ ગુજરાતી વિષયની તો એ પણ અતિ અઘરું નીકળ્યું હતું, જેમાં જોડણીના પ્રશ્ન ખૂબ જ અઘરા પૂછાણા હતા. ત્યારબાદ મેથ્સની વાત કરીએ તો લાંબા અને સમય માગી લે તેવા ઉલઝાવે એવા પ્રશ્નો હતા, જેથી કરી પેપર એટલા સમયમાં પૂર્ણ જ ન થાય. એના માટે એવું કહી શકાય કે પેપર ખૂબ જ અઘરું હતું. ત્યારબાદ મિત્રો રિઝનિંગની વાત કરીએ તો રિઝનિંગના પ્રશ્નો એમાં મેથ્સ આધારિત પ્રશ્નો પૂછાણા હતા. ત્યારબાદ મિત્રો આ પરથી ત્યારબાદ મિત્રો વાત કરીએ મેરિટ કેટલું અટકી શકે, તો પેપરનું લેવલ ખૂબ જ અઘરું હોવાના કારણે વિદ્યાર્થીઓની સંખ્યા પણ ઓછી હતી પ્રમાણમાં અને વેકેન્સી વધારે છે, એટલે કે અનુમાનિત મેરિટ કેટલું રહી શકે, તો કે જો પુરુષ ઉમેદવાર હોય તો એંશીથી નેવુંની વચ્ચે મેરિટ અટકી શકે અને જો મહિલા ઉમેદવાર હોય તો પંચોતેરથી એંશીની સુધીનું મેરિટ અટકી શકે. વધારેમાં વધારે નવ્વાણું સુધી મેરિટ આવી શકે, પરંતુ આ મેરિટ ત્રણ આંકડાઓ સુધી પહોંચી ન શકે, કારણ કે મિત્રો પરીક્ષાનું જે પેપર હતું એટલું ખૂબ અઘરું હોવાના કારણે આ મેરિટ આટલું જ અટકી શકે. તો મિત્રો મિત્રો આવી જ નવી અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.